કુદરત કોઈને લાકડી લઈ અને મારવા નથી જતો. ભગવાનને આંખ આડા કાન નથી, ભગવાન બધાયનું સાંભળે છે, પણ એમાં વાર લાગે. સત્યની રાહ હંમેશા ભગવાન લેતા હોય છે. એટલે ભગવાન દ્વારકાધીશના શરણોમાં કોટી કોટી વંદન. જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત Dinesh Chauhan Palitana થી અને animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. હાલ મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો આ બળદ છે. આ ચારે ચાર બળદ આપણે આપી દેવાના છે, કેમ કે હવે આપણે ત્યાં સિઝન પૂરી થઈ ગઈ છે. કેમ કે હાથી હાડ બધા છૂટી ગયા ને આ ભગવાને એવું માવઠું વરસાવ્યું ને કે ખેતીવાડીમાં જે કાંઈ હતું એ બધું નાશ થઈ ગયું. મારી તો બધી શીંગું, કપા જે કાંઈ હતું ને બધું એમ કહેવાય કે અંદરો અંદર એમ કહેવાય દાણામાં દાણો ફૂટી અને ઉગી ગયું છે. અને શીંગ તો ભાઈ બે ફાર્મ બગડી છે મારી તે. એટલે આ ચારે ચાર બળદ આપણે આપી દેવાના છે. જો કોઈને જોતા હોય તો ડિસ્પ્લે પર નંબર દેખાય છે ને, એકવાર અવશ્ય ફોન કરજો, બરોબર? ભલા માણા કયા ભવે આપણે સુખી થઈશું, વિચાર તો કરો. જેમ કહેવાય કે જેના કાંધની કમાણી આપણે ખાધી હોય, આપણા છોકરાએ ખાધી હોય અથવા આપણા પરિવારમાં ખાધી હોય છે. એ આ ચાર બળદિયા મારી પાછળ છે, જેમ કહેવાય કે પોતાનું જીવન બીજા માટે સમર્પિત કરી દેશે એવા બળદિયા છે. આને ખાલી માત્ર ને માત્ર આ બોલી નથી શકતા, આ બોલી નથી શકતા, પણ એની પાછળનું મોટામાં મોટું કારણ હોય છે. એની પાછળનું મોટામાં મોટું કારણ હોઈ શકે છે. માત્ર ને માત્ર એમ કહેવાય કે એના આંખથી એ માત્ર ને માત્ર એમ કહેવાય ને કે રોડ ઉપર ટીપા પાડતા હોય. વાત મુદ્દાની કરું એ પહેલા ફરી પાછો કહું છું, animal free treatment YouTube ચેનલમાં તમે નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે આ વિડીયો તમારાથી થાય તો ભાવનગર જિલ્લાના તમામ તાલુકામાં તેમજ આ દેશના તમામ કિસાન મિત્રો સુધી, તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરજો. અને આ દેશનો મોટામાં મોટો કોઈ દાતાર હોય ને તો ખેડૂત હોઈ શકે, બાકી એનાથી કોઈ મોટો દાતાર હોય ન શકે. કેમ કે કીડીથી લઈ અને કુંજર લગી સૌને એક સમાન કાયા પ્યારી કેસવા. આજે જીવ જે છે એ એમ કહેવાય કે તમામ જીવો કિસાન ખેડૂત મિત્રોના ખેતીવાડીમાં પેટ ભરે છે. અને હાલ આ વરસાદ એમ કહેવાય કે કમોસમી વરસાદ કહેવાય કે વાત જવા જો ભર શાળે આવો એમ કહેવાય કે 8-8 દિવસનો સખત વરસાદ વરસી રહ્યો. હાલમાં પણ વરસાદ ચાલુ હતો, થોડોક સમય મળ્યો એટલે મેં એવું વિચાર્યું કે લાય ભાઈ એક નાનકડો વિડીયો બનાવું અને તમને બધાને જાગૃત કરું, પણ નથી યાર સમજાતું. ખબર નહીં આપણે કયા ભવે સુખી થઈશું. આપણે જેને એમ કહેવાય ને કે માં કહીએ ને માના દીકરા, માં ગવત્રીના સંતાનો એમ કહેવાય કે આવા રોડે રખડતા મૂકી દેશે માણસો. આમ જોવા વઢિયારાની કિંમત કેટલી હશે? જ્યારે ખેડૂત લેવા ગયો હશે ત્યારે આની કિંમત કેવી સૂચવી હશે અને એને હાક્યા હશે તો કેવા હાલ્યા હશે, પણ એની કદર ન કરી સાહેબ. વાત મુદ્દાની કરવું પહેલા ફરી પાછો કહું છું, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણું તમને ચોખ્ખું છે એવું કહી દઉં કે પડદા પાછળની કોઈ દી આપણી પાસે વાત નહીં આવે. અને તમને કોઈ કદાચ આવીને કાન ભંભોરે ને એમ કે ને સોહાણ આ જગ્યા ઉપર ખોટો છે તો ધોળા દીએ મને ફોન કરજો અથવા કાળી રાતે ફોન કરજો, તમારું લોકેશન આપજો, તમારા લોકેશન ઉપર હું એકલો આવી જાય. પણ હાસું હોવું જોઈએ હો સાહેબ.
માત્ર ને માત્ર એમ કહેવાય કે બીજા માટે જીવન લેનારો જીવ આજ રોડ ઉપર એમ કહેવાય કે ભટકી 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 એમ કહેવાય કે મોતને ઘાટ ભેટી રહ્યો છે સાહેબ. નથી બોલવું છતાં એમ કહેવાય કે મોઢામાં આંગળા નાખી નાખી અને લોકો બોલાવવા માંગે છે સાહેબ. નથી ખબર પડતી એવું નથી, બધાને બધી ખબર પડે છે. મૂળ વાત કરું તો તળાજા તાલુકાના ઉસડી ગામમાંથી આ બે બળદ વઢિયારા છે એ નાથી લાવ્યો હતો. અને ત્યાર પછી આ એક લાલ અને એક વઢિયારો બળદ જે છે એ તળાજા આપણે પાલીતાણા સોંકડી વેળાવદર સોંકડી ઉપર આ વઢિયારો બળદ હતો અને આ બળદ વેળાવદરમાં રખડતો હતો. વિચાર કરો એની કન્ડિશન કેવી, 8 દિવસનો વરસાદ વરસે, એના પેટમાં કાંઈ નહોતું સાહેબ, એના પેટમાં કાંઈ નહોતું હો. અહીંયા લાવ્યા એના 3 દિવસ થયા, ખોટું નહીં બોલું, પણ વિડીયો ઉતારવાનો સમય નહોતો કે ભાઈ બીજાના દુઃખમાં જો ભાગ લઈ શકીએ ને તો જાહેર કરાય, બાકી ન કરાય. અનેક અબોલ જીવોને હું લાવી શકતો છું, અનેક અબોલ જીવોને આશરો દરરોજ દરરોજ આપું છું. પણ હાલ તમને બધાને ખબર છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે મા ગવત્રીના સંતાનો માટે, મા ગવત્રી જેને મા ગવત્રી કહેવામાં આવે છે એના સંતાનો માટે બીમાર અકસ્માત થયેલા અબોલ જીવો માટે એક સરસ મજાની વિશાળ અને ખૂબ સારી gaushala બનાવેલું છું, જેમાં એને ટોટલ સુવિધા મળે. હાલ આપણી પાસે એમ કહેવાય કે આવા 140 કરતાં પણ વધારે એમ કહેવાય કે જેને એમ કહેવાય ને કે જેને જરૂર હતી ત્યાં સુધી એના કાંધની કમાણી ખાધી, એના ડાબા હાથના રાહોદે હાંક્યા અને એને રખડતા મૂકી દીધા ને એવા જીવોને લાવી લાવી અને અહીંયા આશરો આપું છું સાહેબ. પણ મૂળ કહેવાનો મતલબ એવો હોય છે મારો હર હંમેશના માટે કે તમારાથી થાય તો કોઈનું સારું કરજો, બાકી કોઈ દિવસ કોઈનું ખરાબ કરવાનું વિચારતા નહીં સાહેબ. આજે દુઃખી જીવ છે ને એને એક માત્ર ને માત્ર અહીંયા રાખવાનું મોટામાં મોટું કારણ કહું ને તો એને 2 થી 3 ટકનું સારું જમવાનું આપીએ સારી જગ્યાએ અને સમયસર એને પાણી મળી શકે અને ચોખ્ખી જગ્યામાં એ રહે અને એનું જીવન ગુજારે. જે ગઢપણનું જીવન છે ને એ માત્ર ને માત્ર અહીંયા ગુજારે. બાકી તમને બધાને ખબર હશે કે ઘણા બધા લોકો અલગ અલગ રીતે gaushala બનાવે છે, એ બધાને મારા લાખ લાખ વંદન. પણ આ માત્ર ને માત્ર બળદ માટે જ બનાવવું છું કે જેથી કરી અને આવા રખડતા અબોલ જીવોને અહીંયા લાવી અને એક નવું જીવનદાન આપવું સાહેબ. આ તમે જે જોઈ શકો છો એ ખાલી એમનેમ નથી ઊભા, એ ખાણ ખાય છે. અને મને અલગ અલગ લોકો કોઈ એક ખાંડની ગુણ આપે છે, કોઈ 5 આપે છે, કોઈ 10 ખાંડની ગુણ આપે છે, જે કાંઈ આપે છે આ મા ગવત્રીના સંતાનોને ભાઈ બતાવી દો એને એમ ન થાય ખોટું છે. આ બધા ખાણ ખાય છે, આની માલપા એનો ભૂખનો પાવડર ભેળવેલો હોય મારો હર હંમેશના માટે. આની અંદર એમ કહેવાય કે ભૂખનો પાવડર મને જે કોઈ દાતાશ્રીઓ દ્વારા દાન દેવામાં આવે છે એના થકી હું ભૂખનો પાવડર લાવું છું અને આ ખાણમાં મિક્સ કરી અને એને ખવડાવું છું. ભાઈ આ બળદ રોડે રખડતા હતા, કોઠા તો પછી પુરાણા અહીંયા આવ્યા, થોડું ઘણું ખવડાવ્યું, લીલી ઝાર મકાઈ સારોલું આવું બધું ખવડાવી છે, જેથી કરી અને એના પેટનો કંઈક ખાડો પૂરાય અને કંઈક સારું જીવન જીવે અને સમયસર મળે છે એટલે ધરાય છે સાહેબ. બાકી આ વલખા મારે માનો હું એવું નથી કહેતો કે આનું એક્સિડન્ટ થાય ને આમ મરે વગર પાણી, એવું નથી કહેતો. પણ મૂળ મુદ્દાની વાત કરું, તમારી પાસે બળદ છે તો 100% તમે રાખો, બળદથી ખેતી કરો, એમાં ના નથી.
તમે બળદથી ખેતી કરો, તમારે જરૂર હોય ત્યાં સુધી તમે રાખો છો અને પછી એમ કહેવાય હરાણીયાને આપી દો છો કાં કોઈ બીજા કોઈને આપી દો છો, પણ તમારી પાસે એવું નક્કી કરો તમે કે ભાઈ આ વ્યક્તિ 100 વર્ષ આ બળદની સેવા કરશે, જીવશે ત્યાં સુધી. કોઈ ન કરે, કોઈ ન કરે. તમે જેની ઉપર એમ કહો ને કે આમ ડાબો હાથ મૂકીને એમ કહો કે આ મારો ભાઈ છે, એ પણ તમારી સેવા ન કરે, એ મારી ગેરંટી. આ ઓન the spot 110% ખોટું લાગે તો માફ કરજો, બાકી સત્ય છે એ તમને કેવું છે, કેવું છે અને કેવું છે. આ એક મા ગવત્રીનું સંતાન દુખી છે ને એટલે કહું છું. અને કોઈ દિવસ પડદા પાછળની આપણી વાત નહીં હોય, જે હશે એ આમ ખુલ્લે આમ જ હશે. અને કોઈ દિવસ મેં મારી કિતાબ બંધ નથી રાખી, મારું બધું જાહેર છે અને સોશિયલ મીડિયામાંથી હાલે છે. ટોટલ મીડિયા સોશિયલ મીડિયાના માધ્યમથી આ મા ગવત્રીના સંતાનો માટે સેવા બનાવું છું. અને હાલ આપણે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે જે gaushala બનાવી છે એમાં ખૂબ સરસ મજાનો સપોર્ટ, ખૂબ સરસ મજાનો સહયોગ સોશિયલ મીડિયાના માધ્યમથી મળે છે અને હર હંમેશના માટે લોકો ખૂબ સરસ મજાનો ફાળો આપે છે. અને આ જે વરસાદ વરસ્યો એમ કહેવાય કે રૂપિયા દેતા 100 રૂપિયા નહીં 120 રૂપિયાની જે મણ સરસ મજાની લીલી મકાઈ આવે એ પૈસા દેવા છતાં ન મળે એવા 3 ટ્રેક્ટર એમ કહેવાય કે અશ્વિનભાઈ વિઠ્ઠલભાઈ તેજાણી ગામ જાંબાળા તરફથી 3 ટ્રેક્ટર લીલી ઘાસ, તાંબાના પતરા જેવી લીલી ઘાસ મકાઈ આવી છે અને આ મા ગવત્રીના સંતાનોએ ખાય અને ખૂબ આનંદ માન્યો છે. અને ફરી પાછો કહું છું કે અશ્વિનભાઈ વિઠ્ઠલભાઈ તેજાણી ગામ જાંબાળાથી એનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મા ભગવતી ભગવાન દ્વારકાધીશ મુરલીધર મહારાજ એમને ખૂબ જાદુ દે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે અને પ્રગતિના શિખરોને પાર કરે એવી હૃદયના ભાવથી શુભકામના પાઠવું છું. એની કાયા હર હંમેશના માટે નિરોગી રાખે એવી દિલથી શુભકામના આપું છું. આવા ઘણા બધા દાતાશ્રીઓ જે છે, કોઈ 500 દેશે, કોઈ 1000 દેશે, કોઈ 5 રૂપિયા દેશે, જે કાંઈ દેશે એ તમે જે કાંઈ દો છો એ લોઢામાં લીટો છે. તમ તારે કોઈ જગ્યાએ ખોટી જગ્યાએ એક પણ રૂપિયો તમારો હું વાપરીશ નહીં અને કોઈ દિવસ તમારો એક પણ રૂપિયો મારા માટે નહીં વાપરું. એની આજ નહીં 100 વર્ષે પણ હું તમને જવાબદારી આપું છું, એક રૂપિયો તમારો ખોટી જગ્યાએ નહીં વાપરું. મા માટે માંગુ છું તો મા માટે જ વાપરીશ, માના દીકરા માટે માંગુ છું તો માના દીકરા પાછળ જ વાપરીશ, મારા પોતાના શોખ પૂરા કરવા માટે નહીં. અને હાલ ઘણા બધા લોકો એમ કહે કે ભાઈ દિનેશભાઈ આમ, દિનેશભાઈ આમ, તમારી પાસે હાસુ હોય તમ તારે તમને મજા આવે ત્યારે હાલ આવજો. શિહોર તાલુકાના ટાણા ગામે રહું છું. ટાણાથી વલર રોડ ઉપર પેટ્રોલ પંપની સામે એક જેટલી શિવ બળદ આશ્રમ ટાણા આવેલું છે. સરસ મજાની gaushala છે. અને અહીંયા જે કાંઈ તમને મેં કીધું કે સાફ સફાઈ, ચોખ્ખું પાણી, ખાવું પીવું, ચોખ્ખી જગ્યાએ બેહવું, આજે બોલું છું એ દરરોજે દરરોજ અહીંયા થાય છે એ જ હું તમને કહું છું. બાકી પડદા પાછળની વાત કરી નથી અને કરવાની નથી. અને હાલ તમારે પણ હરુભરું મુલાકાત લેવી હોય તો બિંદાસ તમે આવી શકો છો. શિહોર તાલુકાના ટાણા ગામે રહું છું અને સરસ મજાની મા ગવત્રીના સંતાનોની સેવા કરું છું. અને ભાઈ એને ચોખા બતાવી દો ને કે એમ થાય કે નથી ચોખા. જુઓ આ રાતનો સમય છે ભાઈ, આ જુઓ આવી ચોખાઈ હોય બધી જગ્યાએ, પણ મૂળ નિરવામાં થોડું ઘણું લેટ ગો થયું હોય, બાકી બીજું કાંઈ થાય નહીં. બાકી તમને બધાને ખબર છે હાલ આવા બીમાર અકસ્માત થયેલા અબોલ જેવો ઘણા બધા જે છે. અને આમાં જુઓ નીરેલું છે એટલે આ બગડેલું છે, બાકી જ્યાં નથી નીર્યું ત્યાં ચોખ્ખું સણાક જ હોય છે. એટલે ભૂલા વગર કહું છું, થાય એટલો સપોર્ટ કરજો. ડિસ્પ્લે ઉપર મારો નંબર આપું છું ને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો મારા વાલા. બાકી કોઈ આશા રાખતો નથી. આંગળીના ટેરવેથી પુણ્યના ભાગીદાર થઈ શકો છો. તો જે એરો બતાવે એની ઉપર એરો ઉપર એક ને બે વાર ક્લિક કરો એટલે સીધો વિડીયો શેર થઈ જાય. તો ભૂલા વગર શેર કરવાનું ભૂલતા નહીં. અને ફરી પાછું કહું છું, ઉપર આપેલો નંબર 9624716186, Dinesh Chauhan Palitana મારું નામ છે. શિહોર તાલુકાના ટાણા ગામે રહું છું. જય દ્વારકાધીશ, જય મુરલીધર.